banaskantha ના સરહદી વાવ તાલુકાના ટડાવ ખાતે આવેલ શ્રી શીતળા માતાજી ગૌનંદી તીર્થધામ ખાતે પરમ પૂજ્ય સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ પથમેડા મહારાજના સાનિધ્યમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ત્રીજા દિવસે કથાકાર ગૌતમભાઈ આચાર્ય દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. ભાગવત કથા રસપાન કરવા banaskantha સાંસદ પરબતભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં વ્યાસપીઠ પર બિરાજિત કથાકાર ગૌતમભાઈ આચાર્યએ ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. જે પ્રસંગે પરબતભાઈ પટેલે પ્રવચન કરતા જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાન એક એવો દેશ છે કે જ્યાં કે જેની પાસે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો છે. નંદીની ઉપયોગિતા વિશે વાત કરી હતી. સમગ્ર રાજ્યમાં વધારેમાં વધારે ગૌશાળા વાવ, થરાદ અને લાખણી વિસ્તારમાં ચાલે છે. સરહદી વિસ્તારના લોકો અબોલ પશુઓ, જીવોની સેવામાં અગ્રેસર છે તેમ જણાવ્યું હતું. ધર્મની વિશે વાત કરતા જણાવ્યું હતું કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ રામમય બન્યું હતું, જેની પ્રેરણા ભવિષ્યની પેઢી જોશે. તેમજ માતા બહેનોને જણાવતા કહ્યું હતું કે વહુને દીકરી સમાન જોતા ઘણું પરિવર્તન આવ્યું છે તેમ જણાવ્યું હતું. તેમજ સાથે સાથે સાંસદની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા ગૌનંદીધામ તળાવમાં આપવાની જાહેરાત પણ કરી હતી.
મિત્રો, આ કાર્ય જેવું તેવું નથી. આપણે ત્યાં ચાલતી પરાપૂર્વથી સંસ્કૃતિ, સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાન જ એક એવો દેશ છે કે જેની પાસે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો છે. આપણે તો અબોલ જીવોની સેવા કરવાવાળા છીએ. પહેલાં મિત્રો બળદથી ખેતી થતી હતી ત્યારે ગૌ માતાને હાચવતા હતા, કારણ કે બળદોની જરૂરિયાત હતી. ટ્રેક્ટરની ખેતી શરૂ થઈ એટલે મારી ગૌ માતા રખડતી થઈ. જે સાધુ સંતો મહંતો એ જે આપણને જ્ઞાન આપવાનું હતું, જે ધર્મ વિશે જ્ઞાન પીરસવાનું હતું, એમને ગૌશાળાઓ ચલાવવી પડે. આપણે બધા પણ ઘેર ગાય ન રાખતા ગૌશાળામાં દાન આપો છો, પણ ઘેર 10 જણા બાપજી એમ કે ઘેર એક એક ગાય રાખો તો લગભગ ગૌશાળાઓ ચલાવવી પડે નહીં. અને આ ગૌશાળા નંદી માટેની કે જે પશુ સંવર્ધન કરવાનું થાય અને નંદી માટેની ચાર પ્રથમ ગૌશાળાનું સ્થળ મિત્રો એ નક્કી કર્યું છે. અહીં તમે આજુબાજુની ધર્મપ્રેમી, મારે મિત્રો કેવું છે, સમગ્ર દેશ કહું તો પણ ખોટું નહીં, સમગ્ર રાજ્યમાં અને હિન્દુસ્તાનમાં વધારેમાં વધારે ગૌશાળાઓ જો ક્યાંય ચાલતી હોય તો થરાદ અને વાવ તાલુકામાં. એમાં લાખણી ભેગું ખરું, વધારે વધારે ગૌશાળાઓ, બીજે આટલી નથી. ગામે ગામ તમે ગૌશાળાઓ ચલાવો છો.
ગૌ માતા પ્રત્યેનો પ્રેમ. મારી બહેનો ઉઠતો જ સવારમાં પહેલો જ રોટલો ગૌ માતા માટે કરે, કૂતરા માટે કરે. દુષ્કાળ પડતો તો પણ તમે બધા પંખીડા માટેની ચણની વ્યવસ્થા કરતા હતા, કીડિયારું પૂરતા હતા. આપણે અબોલ જીવોની સેવા કરવાવાળા છો. જીવનમાં દયા, કરુણા, માનવ ધર્મ દુનિયામાં મોટામાં મોટો ધર્મ છે. અને અહીં જ્યારે બધા ભાગવત સપ્તાહમાં આવ્યા છો ત્યારે ધર્મ એટલે શું? ધર્મ આપણને બધાને એક કરે છે, ભેગા કરે છે. ના જાત જ્ઞાતિના ભેદ વગર બધા ભેગા થઈને. હમણાં જ મિત્રો આપણે જોયું કે 22 તારીખે વર્ષોથી ચાલતો રામ મંદિરનો ઝઘડો, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકલાડીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આપણે બધાએ ગામે ગામ મિત્રો એને નિહાળી આપણે રામમય બન્યા, આખો દેશ રામમય બન્યો. અને જે પ્રેરણા મારા આવતીકાલનું ભવિષ્ય, દીકરા દીકરીઓ જે સંસ્કારિતા પેદા કરવાનું છે. અંગ્રેજો આપણે અહીં શાસન કરતા હતા ત્યારે અંગ્રેજોને પણ એમ હતું કે જો અમે હિન્દુસ્તાનમાં રહેવું છે તો ધર્મમાં ભાગલા પડાવવા પડશે, જાતિ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વેરઝેર પેદા કરાવવા પડશે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા કરાવવા પડશે, નકા આપણને અહીં રહેવા નહીં દે. પણ ધર્મના નામે મારી બહેનોને ગમે એટલું કામ હોય, અત્યારે તો બહેનો કામ બંધ થઈ ગયું છે. ભૂતકાળ યાદ કરો તો દુષ્કાળ પડતો હતો. આ જ વિસ્તારમાં મારે કહેવું છે કે આપણે 200 વીઘાનો ખેડૂત ચાલી બહુટાવાળાને પણ ચોકડી ખોદવા જવું પડતી હતી. જે પીવાનું પાણી માંગતા હતા ત્યાં આજે નર્મદાના નીર આવ્યા છે. અને આપણે બધા અત્યારે જે આ યજ્ઞની આજ્ઞા ભાગવત યજ્ઞ જે ચલાવી રહ્યા છે, શીતળા માતા તો અહીંનો અહીં જ હતો, પણ આપણી આર્થિક સદ્ધરતા વધી અને આટલું બધું જ કરીએ છીએ. પણ પહેલું તીર્થ મારું મા બાપ છે. ચાર ધામની જાત્રા કરીએ પણ જો મા બાપ દુઃખી થતું હોય તો ચાર ધામની જાત્રા અલેખે જાય છે. મારે મારી બહેનો માતાઓને કહેવું છે, અહીં બેઠેલી મારી માતાઓ મારી ઉંમરની છે, દીકરી વચ્ચે ને વહુ વચ્ચે ભેદભાવ રાખે. વહુની જોડે જો દીકરીના જેવો વ્યવહાર હોય તો લગભગ ઘણા ઝઘડાઓ પૂરા થઈ જાય. પણ મોટા ભાગે પહેલાં હતું એમાં અત્યારે વહુમાં દીકરીમાં ઘણું બધું પરિવર્તન આવ્યું. દીકરીને પણ જેમ વહુને પણ દીકરીના બરોબર માનવા માંડ્યા. પણ ભાઈ ભાઈનો સંબંધ કેવો હોય, બાપ અને બેટા વચ્ચેનો સંબંધ કેવો હોય, બાપે કીધેલું દીકરે પાળવું જ જોઈએ.
ભાઈ વચ્ચે મિલકતમાં અત્યારે ઝઘડા થાય છે. એ વખતે એમ હતું કે ભાઈને આપેલી વસ્તુ પાછી લેવાય નહીં, એના હકનું એ જ ખાય. આ બધું આપણને ભાગવત ભગવાન શીખવે છે. ત્યારે તમે બધા જ ઉપસ્થિત હો ત્યારે ધર્મમય થઈને જ્યારે વર્ષોથી ચાલતો ઝઘડો રામ મંદિરનો જે રીતે પૂરો થયો, બધા જ ધર્મોને જેને સ્વીકૃતિ આપીને સર્વોચ્ચ અદાલતે જેનો ચુકાદો આપ્યો. અત્યારે મિત્રો રામ મંદિર જોવા માટે પણ વારાફરતી આપણને બધાને મોકો મળશે. હવે રામ મંદિર કાયમના માટે ખુલ્લું છે. કાશી વિશ્વનાથમાં પણ, જ્ઞાન વાપીમાં પણ આપણને દર્શન કરવાની વર્ષોથી ચાલતી ઝઘડો હતો એની છૂટ મળી, કોર્ટે આપી. આજે જ્યારે મિત્રો નંદી માટે તમે બધા જ ભેગા થયા છો, ઘણા બધાએ તમે ખૂબ પુણ્યદાન કર્યું છે. જરૂરિયાતો એની ઘણી બધી છે, પણ અમને મળતી ગ્રાન્ટમાંથી પણ હું 5 લાખ રૂપિયા આ ગૌશાળા માટે, નંદી ગૌશાળા માટે શેડ અથવા ગોડાઉનમાં જ્યાં ઉપયોગ કરવો હોય તો અમારા સંચાલકો કરે, એમાં પણ મિત્રો આપવા માટેની આ તબક્કે જાહેરાત કરું છું. મને એમ કે કથામાં તમને બધાને મળવા માટે, દર્શન કરવા માટે અને જ્યારે નંદી માટેની તમારી જે આસ્થા અને શ્રદ્ધા છે એમાં આવો. આપણે બધા સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના સહિયારા પ્રયાસથી આવતીકાલનું ભવિષ્ય આગળ વધે, સંસ્કારિતા આવે, વ્યસનોમાંથી થોડાક બહાર આવીએ અને દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ અપાઈએ. એ જ વર્તા સાથે ભાગવત ભગવાનને વંદન કરીને.